સુરત શહેરમાં વરાછા રોડ ખાતે ગીતાંજલિ યશ પ્લાઝા પાસે ગ્રીન લેબ ડાયમંડ કંપની એપેક્ષ બિલ્ડીંગની પાસે મેટ્રોનું કામ ચાલી રહ્યું છે. ત્યાં સતત પંદર દિવસથી ગટર ખરાબ, ડ્રેનેજનું પાણી ભરાયેલું છે, ખરાબ દુર્ગંધ આવે છે. સતત ગટરનું વપરાયેલું પાણી ભરાયેલું રહે છે, જેને લીધે લોકોને આવવા જવામાં પણ ભારે હાલાકી થઈ રહી છે. સાથે અકસ્માત પણ થઈ રહ્યા છે, ગાડીઓ લપસી રહી છે, લોકોને ઈજાઓ થાય છે. વારંવાર આ ગટરના ગંદા પાણી ઉભરાતા વરાછા ઝોનના અધિકારીઓને ફરિયાદ કરવા છતાં અહીં વરાછા ઝોનના અધિકારીઓના પેટનું પાણી પણ નથી હલતું. કોમર્શિયલ વિસ્તાર છે, અહીં સેંકડો લોકો કામ કરવા આવતા હોય છે. સાથે ગ્રીન લેબ ડાયમંડ કંપનીમાં પાંચસો જેટલા લોકો કામ કરે છે, જેમાં દસ જેટલા લોકો બીમાર પણ થઈ ગયા છે. તંત્રને વારંવાર અપીલ કરવામાં આવે છે કે ભારે રોગચાળો ફાટશે તો તેના માટે જવાબદાર કોણ? સાથે સાથે અહીં અકસ્માતો થઈ રહ્યા છે, જો કોઈ ગંભીર અકસ્માત થશે અને કોઈની જાન જશે તો તેના જવાબદાર કોણ રહેશે? એક તરફ સુરત મેયર કહી રહ્યા છે કે સુરતમાં ક્યાંય ગંદકી નથી, તો પછી આ શું છે? તેને સુરત શહેર કહેવાય કે જ્યાં ગટરોના પાણી પંદર દિવસથી ઉભરાઈ રહ્યા છે અને વરાછા ઝોનના અધિકારીઓ કોઈ પણ જાતની કાર્યવાહી કરતા નથી. તંત્ર કયા પ્રકારની મોટી ઘટના થવાની રાહ જોઈ રહ્યા છે? ક્યાંના સ્થાનિકો વારંવાર અપીલ કરી રહ્યા છે કે આ ગટરનો દુર્ગંધ પાડતું ગંદુ પાણીનો નિકાલ કરવામાં આવે, પાલિકા દ્વારા વહેલી તકે આનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. અશ્વિન ચાવડા, સુરત.